મોબાઈલના યુગમાં દરેક વસ્તુ સ્માર્ટ થઈ રહી છે, ત્યારે સ્માર્ટ સિટી સુરતમાં પણ વીજળીના કનેક્શનના બિલ માટે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. સ્માર્ટ મીટરમાં લોકોએ પ્રીપેડ ચાર્જ કરવાનું રહેશે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા લગાવવામાં આવી રહેલા આ મીટર એજન્સી લગાવી રહી છે, ત્યારે આ મીટર એપ્લિકેશન સાથે કનેક્ટ હશે, જેથી જેમ જેમ બેલેન્સ ઓછું થશે તેમ ત્રણસો રૂપિયાથી મેસેજ આવતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વીજ કંપની દ્વારા પ્રીપેડ વીજ મીટર લગાડવાની કામગીરી શરૂ કરાઈ છે. પીપલોદ વિસ્તારના સુમનશીલ એપાર્ટમેન્ટના આઠસો પંચ્યાસી મકાનોમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી ચાલી રહી છે. વીજ કંપની દ્વારા સમગ્ર શહેરમાં ચાલીસ લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવી રહ્યા છે. કોઈપણ પ્રકારની મીટર સંબંધિત સમસ્યાનો ઉકેલ આંગળીના ટેરવે ઉકેલી શકાશે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ ગ્રાહકોએ વીજ કંપની સુધી લંબાવવું નહીં પડે. મોબાઈલમાં જ ઓનલાઈન વપરાશ પ્રમાણે રિચાર્જ માટેની સુવિધા રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યોમાં સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ લગાવવાની શરૂઆત કરાઈ છે. ડીજીવીસીએલ દ્વારા બે હજાર છસો છત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચ સ્માર્ટ મીટર પાછળ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. ઘર, સરકારી કચેરીઓ અને ટ્રાન્સફોર્મર સહિત પહેલા ફેઝમાં સત્તર પોઈન્ટ તોતેર અને બીજા ફેઝમાં ત્રેવીસ પોઈન્ટ નેવ્યાસી મીટર લગાડવાની કામગીરી થઈ રહી છે. ડીજીવીસીએલના એન્જિનિયર આનંદ પટેલે કહ્યું કે આ સ્માર્ટ મીટર છે, જૂના મીટર જેવા જ છે. આમાં ટુ વે કોમ્યુનિકેશન થાય છે. મોબાઈલ એપ્લિકેશનમાં ડિટેલ ભરાશે, ચાર જગ્યાએ ચેક થાય છે, ત્યારબાદ એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરવામાં આવશે. ગ્રાહકને પાછલા દિવસના દર અડધા કલાકે તેના વપરાશ અંગેની વિગતો મળી રહેશે. એલર્ટ પણ મળતા રહેશે. બેલેન્સ કેટલું બાકી રહ્યું તેના મેસેજ મળશે. બસોથી લઈને માઇનસ બસો અને ત્રણસોમાં પણ મેસેજ મળશે. ત્યારબાદ કનેક્શન કપાઈ જશે. પાવર સપ્લાય ચાલુ દિવસમાં દસથી ચારમાં જ કપાશે. ક્રેડિટ કાર્ડથી લઈને તમામ ઓપ્શનમાં પેમેન્ટ કરવાના ઓપ્શન રહેશે.
અત્યારે જે સ્માર્ટ મીટર લાગી રહ્યા છે એ તમારો જે વપરાશ સચોટ એને માર્ગદર્શન મળે એ રીતના મીટર છે અને ટુ વે કોમ્યુનિકેશન પર એ કામ કરશે. પહેલાં જે આપણે ચકરડીવાળા મીટર હતા, પછી સ્ટેટિક મીટર આવ્યા અને આ થર્ડ જનરેશન એટલે સ્માર્ટ મીટર છે. સ્માર્ટ મીટરમાં રિચાર્જની ફેસિલિટીઝ છે અને તમે એમાં બેલેન્સ ભરાવી શકો. મિનિમમ સો રૂપિયાનું, સો રૂપિયાથી તમે કોઈ પણ એમાઉન્ટનું બેલેન્સ તમે જમા કરાવી શકશો અને તમને છ એલર્ટ મેસેજ આવશે આમાં કે ભાઈ, તમારું સરેરાશ વપરાશના સાત દિવસનો સરેરાશ વપરાશ થશે ત્યારે તમને જાણ કરવામાં આવશે કે તમારો આટલો વપરાશ, આટલા યુનિટ છે, હવે તમે રિચાર્જ કરાવો. ફરી પાછું તમને બે દિવસ અગાઉ પણ જાણ કરવામાં આવશે. ફરી પાછું તમને પચાસ યુનિટ પર જાણ કરવામાં આવશે, ઝીરો પર જાણ કરવામાં આવશે, માઇનસ સો પર જાણ કરવામાં આવશે અને માઇનસ ત્રણસો રૂપીસ પર જાણ કરવામાં આવશે. એટલે છ એલર્ટ મેસેજ આપવામાં આવશે. છ એલર્ટ મેસેજ પછી તમારે રિચાર્જ કરવાનું રહેશે અને રિચાર્જ કરવાની જે ફેસિલિટીઝ છે એ તમે ક્યુઆર કોડથી કરી શકો છો, ડેબિટ કાર્ડથી કરી શકો છો, ક્રેડિટ કાર્ડથી કરી શકો છો, યુપીઆઈથી કરી શકો છો અને એમાં કોઈ જાતની રજા રહેશે નહીં. ગમે ત્યારે તમે રિચાર્જ કરી શકશો. એટલે જે પહેલાં જે આપણે ઓફિસે જવું પડતું હતું, બિલ ભરવું પડતું હતું, એ બધું આપને ઝંઝટમાંથી તમે મુક્ત થઈ જશો અને તમે તમારો વપરાશ, આ તમારું જે મીટર છે એ તમારા મોબાઈલમાં આવી જશે, એટલે તમે પોતાનો ડેઇલી વપરાશ કેટલો છે એ પણ જોઈ શકશો અને તમે એનું ફાઇનાન્શિયલ એનાલિસિસ કરી શકશો. ગ્રાહક પોતે કેટલો વપરાશ કરે છે એનું એને આઈડિયા આવી જશે.
અત્યારે કઈ જગ્યા પર મીટર લગાવવાની શરૂઆત કરી છે ને કેટલા વાગે?
હાલમાં અત્યારે અમે પાયોનિયર બેઝ પર આ પીપલોદ સબ ડિવિઝનમાં સુમન સેલ છે, એમાં આઠસો અડતાલીસ મીટર લગાવવાનું પ્લાનિંગ છે. ગઈકાલે અમે ચુમ્માલીસ મીટર લગાવ્યા અને આજે બીજા લાગશે. આ આઠસો અડતાલીસ આ સુમન સેલમાં લગાવ્યા પછી પીપલોદ સબ ડિવિઝનમાં પચીસ હજાર મીટર છે. પીપલોદ સબ ડિવિઝન પૂર્ણ થયા પછી અમે અમારા બીજા ડિવિઝનો છે ત્યાં લગાવીશું મીટર.